સુરતના વરાછા વિસ્તારમાં અટલજીનગર સોસાયટીમાં ગટરિયા પૂર જેવી સ્થિતિ સર્જાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. વરાછા વિસ્તારમાં આવેલી અટલજીનગર સોસાયટીમાં ગટરિયા પૂરની સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા ઘણા સમયથી સોસાયટીમાં ઉભરાતી ગટર માથાના દુખાવા સમાન બની ગઈ છે. ગટરિયા પાણીને કારણે સોસાયટીમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. સોસાયટીમાં પાણીજન્ય અને મચ્છરજન્ય રોગનો ફેલાવો થઈ રહ્યો છે. આ અંગે નાગરિકોએ વારંવાર રજૂઆતો કરવા છતાં દિનભર બની ગયેલા તંત્રના પેટનું પાણી હલતું નથી અને સમસ્યાનો ઉકેલ પણ આવતો નથી. આ સાથે સ્થાનિકોએ તંત્ર, ધારાસભ્ય, કોર્પોરેટરોને અનેક વખત રજૂઆત કરી છે. સોસાયટીના રહીશો ગટરિયા બંધ ગંધાતા પાણી વચ્ચે રહેવા મજબૂર બન્યા છે.
તમારું નામ?
મારું નામ ભૂમિકાબેન રાજ રાજેશભાઈ રાવળ છે.
ભૂમિકાબેન, કઈ જગ્યા છે ને કઈ રીતની સમસ્યા છે?
અશ્વિની કુમાર, એકે રોડ, સુરત.
સમસ્યા કઈ રીતે?
સમસ્યા ગટર લાઈન છે. બે વર્ષથી આ ગટર બનાવી તે છતાં બી ઉભરાયા જ કરે છે. છોકરાઓને સ્કૂલ જવું, સવારે મૂકવું, છોકરા માંદા, બધા છોકરાઓ ત્રણે ત્રણ, મારા ત્રણે ત્રણ છોકરા માંદા હાજા. આવી રીતના આવી રીતના ક્યાં સુધી અમારે રહેવાનું? છોકરાઓ જાય કેવી રીતે, આવે કેવી રીતે?
સોસાયટીમાં કઈ ગટરના પાણી ભરાયા રહે છે?
ગટરનું તો ચોવીસ કલાક પાણી ભરાયેલું ને ભરાયેલું જ રહે છે અને મચ્છર બી એટલા. દરવાજો તો ક્યારેય ખુલ્લા ખુલ્લો મુકાતો જ નથી અમારાથી.
અંદાજિત કેટલા લોકો બીમાર હશે સોસાયટી?
અત્યારે આ તો એમ જોવા જાય તો બધાના કામ ધંધા બી બંધ, છોકરાઓ બધાના છોકરા ઘરે ઘરે બીમાર જ છે.
કોને કોને રજૂઆત કરી છે ખાસ?
ધારાસભ્યને બી કરી છે, ગટર લાઇનવાળાને બી કરી છે. હવે કોને કરીએ? હવે તમે નિરાલી પટેલને બી કરી છે.